દક્ષિણ કાશ્મીરના કુલગામ જિલ્લાના ચિનગામમાં સેના અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં ચાર આતંકવાદીઓ માર્યા ગયા છે. સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. સેના બે આતંકવાદ વિરોધી ઓપરેશન ચલાવી રહી છે. એક ઓપરેશન મોદરગામમાં ચાલી રહ્યું છે, જ્યાં ફાયરિંગમાં લાન્સ નાઇક પ્રદીપ નૈન શહીદ થયા હતા. આ સિવાય ફ્રીસલ કુલગામમાં બીજા એન્કાઉન્ટરમાં એક આરઆરના હવાલદાર રાજકુમાર પણ શહીદ થયા હતા. કાશ્મીરના કુલગામમાં બે વિસ્તારમાં ચાલુ રહેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ ચાર આતંકીઓને ઠાર કર્યા છે. સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ વચ્ચે શનિવાર સવારથી સંયુક્ત ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે સવારે મુદ્રમથી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આતંકવાદીઓએ સુરક્ષા દળો પર ફાયરિંગ કર્યું હતું, જેમાં લાન્સ નાઇક પ્રદીપ નૈન શહીદ થયા હતા. તેમજ ફ્રીસલમાં ચાલી રહેલા એન્કાઉન્ટરમાં એક જવાન શહીદ થવાના સમાચાર છે. ફ્રીસલ ગામના ચિંગમ વિસ્તારમાં શનિવાર બપોરે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ શરૂ થયું હતું. સાંજ થતા સુધીમાં ચાર આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. જોકે હજુ ઓપરેશન ચાલુ છે અને હાલ માર્યા ગયેલા આતંકવાદીઓની ઓળખ થઈ શકી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.